કોર્પોરેશન ચોકમાં આવેલ પીજીવીસીએલની કેસ બારીમાં ગ્રાહકોને પડતી અસુવિધા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર એમ એમ ગોહિલ સાહેબ સાથેની અમારા પ્રતિનિધિએ કરેલી વાતચીત. કોર્પોરેશન ચોકમાં આવેલ પીજીવીસીએલની કેસ બારીમાં ગ્રાહકોને પડતી અસુવિધા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર એમ એમ ગોહિલ સાહેબ સાથેની અમારા પ્રતિનિધિએ કરેલી વાતચીત.
મારું નામ શ્રી મનોજ મોહનભાઈ ગોહેલ, કાર્યપાલક ઇજનેર, શહેર વિભાગ એક. હાલમાં મારી પાસે રજૂઆત આવેલ છે કે પ્રહલાદ પ્લોટ સબ ડિવિઝનની કેસબારી કોર્પોરેશન ચોકમાં છે, ત્યાં ટ્રાફિકની તકલીફ થાય છે. હાલમાં જ હું બધા પ્રજાજનોને કહેવા માગું છું કે તેની બાજુમાં જ સો મીટરના અંતરે મિલપરા સબ ડિવિઝનની કેસબારી ઓપન થયેલ છે અને ત્યાં ખૂબ જ સારી સગવડતા પણ છે, પાર્કિંગની ખૂબ જ સારી સગવડતા છે, તો એનો પણ લાભ લેવા હું અનુરોધ કરું છું. તથા દરેક પ્રજાજનો અને મારા ગ્રાહકોને હું જણાવવા માગું છું કે પીજીવીસીએલ કંપનીમાં અત્યારે ઓનલાઈન પેમેન્ટની સગવડતા છે, તો એ ઓનલાઈન પેમેન્ટની સગવડતા પ્રાપ્ત કરી પોતાનો કિંમતી સમય બચાવે તેવી હું આશા રાખું છું.